શિયાળામાં ફરી ચોમાસું જામશે, ત્રણ દિવસ માવઠું થશે, સૌથી વધુ તીવ્રતા સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોવા મળી શકે છે. જી હા, પરેશ ગોસ્વામી દ્વારા ખાસ આગાહી કરવામાં આવી છે. ન માત્ર પરેશ ગોસ્વામી પરંતુ ambalal_patel અને હવામાન વિભાગ દ્વારા પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આ ત્રણેય નિષ્ણાતોની આગાહી શું છે તેની ખાસ વાત આપણે આજના વિડીયોમાં કરીશું. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે, જેથી વાતાવરણમાં પલટો જોવા મળશે અને ઠંડી હજુ પણ યથાવત રહેશે. તો ચાલો ખાસ વાત કરીએ ઠંડી, માવઠું અને કમોસમી વરસાદના લીધે ખેડૂતોને થનારા નુકસાન વિશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. કમોસમી વરસાદ ત્રણ દિવસ સુધી ખેડૂતોને રડાવશે. જી હા, ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. એ અસ્થિરતાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન માવઠા માવઠું થાય તેવી શક્યતાઓ રહેલી છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે વ્યાપક નુકસાન થઈ શકે છે. શિયાળાની સિઝન હજુ પૂર્ણ થઈ નથી ત્યાં જ ફરી ચોમાસા જેવો માહોલ સર્જાવાની આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરી મહિનો હવે અંતિમ તબક્કામાં છે ત્યારે જ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાના શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ત્રણ, ચાર અને પાંચ તારીખના રોજ ઝાપટા પડી શકે છે, જેમની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ તીવ્રતા વધુ જોવા મળશે. તેમજ અમુક વિસ્તારમાં અમુક વિસ્તારમાં જે છે ઘાટા વાદળો છવાયા અને ત્યાં પણ હળવા ઝાપટા પડી શકે છે. જો આ માવઠું થયું તો શિયાળુ પાક પર જોખમ ઊભું થઈ શકે છે. આ વર્ષે આંબાવાડીઓમાં પુષ્કળ મોર ફૂટ્યા પ્રક્રિયા જોવા મળી છે અને કેરીનું સારું એવું ઉત્પાદન થઈ શકે છે. જો માવઠું થાય તો આ મોર બગડી જશે અને જેમની સીધી અસર કેરીના ઉત્પાદન પર થઈ શકે છે. અને આંબાવાડીમાં આવેલા મોર ખરી જશે તો કેરીનું ઉત્પાદન પણ ઘટી જશે. આ દિવસોમાં ઠંડીની સાથે ઝાકળ વર્ષા પણ થઈ શકે છે, તેમજ માવઠું પણ થશે. આ કારણના લીધે પણ અનેક પાકમાં રોગ આવી શકે છે, જેથી ખેડૂતોને આર્થિક ઝટકો પડી શકે છે. આ વર્ષે તુવેરનું પણ સારા એવા પ્રમાણમાં વાવેતર થયું હતું. હવે પાક તૈયાર થઈ જતા પાક લણણીની કામગીરી ચાલી રહી છે. જો તૈયાર પાક પર વરસાદ પડે તો બજારમાં વેચવા માટે જવું પણ મુશ્કેલ બની જતું હોય છે.
સોરઠમાં તુવેરની મોસમ શરૂ થઈ ગઈ છે, ત્યારે માત્ર તુવેરનો પાક નહીં પરંતુ આંબાવાડીના મોર અને કેરીનું ઉત્પાદન પણ ખતરામાં છે. અને જો કમોસમી વરસાદ થાય તો ઘણા ખેડૂતો એવા છે કે જેમનું જીરું પણ આગોતરું છે, એમના જીરાને હવે જો કમોસમી વરસાદનું પાણી પડે તો એ જીરોની જીરાનો જે પાક છે તે પણ બગડવાની શક્યતા રહેલી હોય છે. તો ખેડૂતો માટે આ એક મોટો ઝટકો છે. માત્ર પરેશ ગોસ્વામી નહીં પરંતુ અંબાલાલ પટેલ દ્વારા પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે અત્યારે પરેશ ગોસ્વામી સાહેબની આગાહી વિશે ચર્ચા કરી છે. હવે વાત કરીએ અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે શું આગાહી કરી છે આ માવઠાને લઈને તેના વિશે. ખેડૂતો માટે માઠા સમાચાર છે. મહા મહિનામાં આવશે માવઠું. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાની સંભાવના. મધ્ય ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આશંકા. તો બીજી તરફ ગુજરાતમાં હાલ મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસના સમયે ગરમી તો રાતના સમયે ઠંડુ વાતાવરણ છવાઈ જાય છે. ત્યારે આવનારા સમયમાં વાતાવરણ કેવું રહેશે એ અંગે ગુજરાતના બે મોટા આગાહીકારીઓએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આવનારા સમયમાં રાજ્યમાં માવઠાને લઈને આગાહી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું અને કરા પડવાની સંભાવનાઓ છે, તો બીજી તરફ અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવાના તોફાનોને કારણે પવનની ગતિ પણ વધી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરીથી ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેથી ગુજરાતના અનેક ગુજરાતમાં તેની અનેક અસર થઈ શકે છે. ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરીના રોજ હવામાનમાં પલટો આવી શકે છે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસના પ્રથમ સપ્તાહમાં એટલે કે બે અને ત્રણ તેમજ ચાર ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે માવઠાની શક્યતાઓ છે. આ સમયે હવાના તોફાનોને કારણે પવનની ગતિ પણ વધુ રહી શકે છે. વાતાવરણમાં એકાએક પલટો આવતો દેખાશે અને ધુમ્મસ પણ છવાયેલું રહી શકે છે. તો બીજી બાજુ છૂટાછવાયા કમોસમી વરસાદની આશંકા. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આગામી દિવસોની આગાહી મુજબ બે, ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉત્તરીય જિલ્લાઓમાં માવઠાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ અમુક જગ્યાઓએ છૂટાછવાયા હળવા કમોસમી વરસાદી ઝાપટા વરસી શકે છે. ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક ભાગોમાં તથા મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર ઉપરાંત વડોદરા, પંચમહાલ તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર, ખંભાત, વિરમગામ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સહિત માવઠાના વરસાદ વરસી શકે છે. જેથી ખેડૂતોએ આગમચેતીના પગલાં લેવાથી મોટા નુકસાનથી બચી શકાશે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ પણ રાજ્યમાં આગામી એક સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવશે, કારણ કે ઉત્તર ગુજરાતના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે તથા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ગુજરાત પર પણ વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. રાજ્યમાં ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરી દરમિયાન ખેડૂતો માટે અશુભ દિવસો થઈ શકે છે, કારણ કે આ દિવસો દરમિયાન કમોસમી વરસાદની શક્યતાઓ છે, જેમાં મુખ્યત્વે ઉત્તર અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્ર અને કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ઝાપટા પડી શકે છે. માવઠાની અસર મધ્ય અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વધુ રહેશે. આગાહી મુજબ ઉત્તર ભારતના વિસ્તારો પરથી સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં અસર કરશે તથા તેની અસર ગુજરાત ઉપર પણ થવાની સંપૂર્ણ સંભાવના છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં માવઠાની શક્યતાઓ છે, પરંતુ સૌથી વધુ તીવ્રતા મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં થશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના વિસ્તારોમાં આગાહી આગામી ત્રણ અને ચાર જાન્યુઆરી દરમિયાન માવઠાની અસર રહેશે. તો બીજી તરફ આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર જિલ્લામાં ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન સામાન્ય છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. ત્રણ અને ચાર ફેબ્રુઆરીના રોજ અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ પણ વધુ છે. આ સિવાય આણંદ, નડિયાદ, ખેડા અને વડોદરાના ભાગોમાં ચાર ફેબ્રુઆરીના રોજ મધ્યમથી ભારે વરસાદી ઝાપટા વરસી શકે વરસી શકે છે. તદુપરાંત મહા મહિનામાં દ્વારકા, જામનગર, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ અને રાજકોટમાં પણ ત્રણ અને ચાર ફેબ્રુઆરી દરમિયાન છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટા વરસી શકે છે એવી શક્યતાઓ હાલમાં જણાઈ રહી છે. તો મધ્યપ્રદેશની બોર્ડર વિસ્તારમાં ઘટ વાદળો છવાયેલા રહી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશની બોર્ડર વિસ્તારમાં આવેલા અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ઘાટા વાદળો છવાયેલા રહી શકે છે તથા કોઈક વિસ્તારમાં ખૂબ જ હળવું વરસાદી ઝાપટું પણ આવી શકે છે. તદુપરાંત દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, સુરત અને વલસાડના ભાગોમાં પાંચ ફેબ્રુઆરીના રોજ હળવા વરસાદી ઝાપટા થઈ શકે છે. એટલે કે ફેબ્રુઆરી માસનું પહેલું અઠવાડિયું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણને લઈને અસ્તવ્યસ્ત જોવા મળી શકે છે. આ વાતાવરણ ખેડૂતોમાં ચિંતા ઉપજાવી શકે છે, એટલે પહેલેથી જ સાવધાની રાખવાથી પાકને થતું નુકસાન મહદઅંશે ઘટાડી શકાય છે. સર્વપ્રથમ ઠંડીની જો વાત કરી લઈએ તો હવે થોડા દિવસની જ મહેમાન છે હાડ થીજવતી ઠંડી. સત્યાવીસ જાન્યુઆરી સુધી ઝાકળથી રાહત મળશે અને કૃષિ પાકો માટે ફાયદો થશે.
રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે અને એક સિસ્ટમ રાજસ્થાન પર સક્રિય હતી, જેના કારણે રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો હતો. વહેલી સવારે ઠંડી અને બપોર થતાં જ ગરમીનો અહેસાસ થતો જોવા મળ્યો હતો, પરંતુ હવે પવનની દિશા બદલાતાની સાથે જ ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. વહેલી સવારથી ઠંડીનું જોર વધી રહ્યું હોય તેવો અનુભવ થયો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઠંડીનું જોર વધશે તેમ આગાહી કરી હતી અને સત્યાવીસ જાન્યુઆરી સુધી ઝાકળથી રાહત મળશે અને કૃષિ માટે ફાયદો થશે. જોકે પવનની દિશા બદલાતા ફરી આજથી ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની તેમણે આગાહી કરી હતી. એટલે કે સત્યાવીસ જાન્યુઆરીએ ઠંડીનો રાઉન્ડ જે છે તે ખતમ થઈ જશે. સત્યાવીસ જાન્યુઆરી સુધી તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે, એટલે કે હજુ પણ એક દિવસ તીવ્ર ઠંડી જોવા મળશે. ત્યારબાદ સાતથી નવ ડિગ્રી વચ્ચે તાપમાન જે છે અત્યારે પહોંચી ગયું છે અને સત્યાવીસ જાન્યુઆરી પછીથી ઠંડીનો રાઉન્ડ પૂર્ણ થવાનો છે. સત્યાવીસ જાન્યુઆરી સુધીમાં તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે અને ઠંડીનો છેલ્લો રાઉન્ડ હશે. જોકે ફેબ્રુઆરીમાં પણ ઠંડી હશે, પરંતુ વહેલી સવારે અને મોડી રાત્રિએ ઠંડીનો અહેસાસ થશે અને શિયાળો લાંબો ચાલશે. પવનની દિશા બદલાતા સત્યાવીસ જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત અને કચ્છમાં તીવ્ર ઠંડીનો અહેસાસ થશે. જોકે અન્ય જિલ્લામાં પણ જે છે ઠંડીનો અહેસાસ થશે, પરંતુ પવનની દિશા બદલાતા ઠંડીનો રાઉન્ડ જે છે તે હવે સત્યાવીસ જાન્યુઆરીથી ખતમ થવાનો છે. એટલે કે હજુ પણ કાલનો દિવસ ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે, ત્યાર પછી ભારે ઠંડીના રાઉન્ડ જોવા મળશે નહીં અને સર્વત્ર ઠંડી જે છે તે દસ માર્ચથી ગાયબ થઈ જશે. એટલે કે દસ માર્ચથી સંપૂર્ણ ઉનાળાની શરૂઆત થઈ શકે છે. જી હા, સૌથી મોટી અપડેટ છે કે દસ માર્ચથી ઉનાળાની શરૂઆત થવાની છે. ઠંડી બિલકુલ દસ માર્ચ પછી ગાયબ થઈ જશે. તો બે બીજી તરફ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેના વિશે વાત કરીએ તો આ વખતે ચોમાસામાં ઘણી નુકસાની થઈ છે, કારણ કે ક્યાંક તો એકસો પચાસ ટકાથી લઈને બસો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે. ગુજરાતમાં આ વખતની ચોમાસાની સિઝનમાં ઘણો જ વરસાદ રહ્યો છે. આ વર્ષે રાજ્યમાં મેઘરાજાએ વહેલું આગમન કરીને મોડી વિદાય લીધી હતી, જેના કારણે અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિનો પણ માહોલ સર્જાયો હતો. ત્યારે હવામાન નિષ્ણાત દ્વારા બે હજાર પચીસના વર્ષનું ચોમાસું ખેડૂતો અને સામાન્ય લોકો માટે કેવું રહેશે તેની જાણકારી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાતોએ ખાસ જણાવ્યું છે કે બે હજાર પચીસનું ચોમાસું બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતા ઘણી ઓછી છે. આગામી વીસથી ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે, એટલે કે નોર્મલ તારીખથી એક અઠવાડિયું ચોમાસું મોડું થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે, એટલે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ સુધી ચાલુ રહે તેવી શક્યતા છે. બે હજાર પચીસમાં પણ મોટી અતિવૃષ્ટિ થાય તેવી શક્યતા છે.
સામાન્ય રીતે કહેવામાં આવે છે કે વર્ષનો એંસી ટકા વરસાદ નોંધાય તો ખેડૂતોને કાંઈ વાંધો આવતો નથી. આ સાથે વર્ષનો એકસો વીસ ટકા સુધીનો વરસાદ નોંધાય તો પણ ખેડૂતોને વધારે ફરક પડતો નથી. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આ વખતે ચોમાસામાં ઘણી નુકસાની થઈ છે, કારણ કે ક્યાંક તો એકસો પચાસ ટકાથી લઈને બસો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. આવનારા વર્ષમાં એકસો વીસ કરતાં વધારે વરસાદ થાય તેવી શક્યતા ઘણી જ ઓછી છે. આ સાથે તેમણે ખેડૂતો માટે સારી વાત કરતા જણાવ્યું છે કે આવનારું વર્ષનું ચોમાસું ખેડૂતો માટે સારું રહી શકે છે. આગામી ચોમાસામાં જે ઉત્પાદન થવાનું છે એ સારું છે. હવામાન નિષ્ણાતો વધુમાં જણાવે છે કે આ એક લાંબા ગાળાનું અનુમાન છે, એટલે કે આ રફ તારણ છે. આ લાંબા ચોમાસામાં સોથી એકસો વીસ સુધીનો વરસાદ થાય તેવું અનુમાન છે. અંતમાં તેઓ જણાવે છે કે આવનારા વર્ષની કોઈ ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની નથી. વ્યક્તિગત એવું માનવું છે કે આ વર્ષે ખેડૂતો માટે વરસાદ અને ઉત્પાદનની દ્રષ્ટિએ બે હજાર પચીસનું ચોમાસું સારું રહી શકે છે. તો બીજી તરફ કશ અને કાતરા પરથી તારણ કાઢવામાં આવે એ પ્રમાણે જોઈએ તેવા કશ અને કાતરા થયા નથી, તો આવનારું ચોમાસું કદાચ મોડું થઈ શકે છે. અને કશ અને કાતરા ઉપરથી તારણ કાઢવું એ માત્ર કસ અને કાતરા ઉપરથી ચોમાસું નક્કી ન કરી શકાય, કારણ કે કસ અને કાતરા આ વર્ષે ખૂબ ઓછા થયા છે. પરંતુ બીજા પણ અન્ય ઘણા પરિબળો હોય છે કે જેના પરથી ચોમાસાનું તારણ કાઢી શકાય છે. માત્ર કસ અને કાતરા આધારિત ચોમાસું નથી હોતું. ત્યારે કસ અને કાતરાનું જો જોવા જોઈએ તો બે હજાર પચીસનું ચોમાસું જે છે તે બે હજાર ચોવીસના ચોમાસાની સરખામણીએ ઓછો વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે કસ અને કાતરા બિલકુલ ખૂબ જ ઓછા આ વર્ષે જોવા મળ્યા છે. ત્યારે બે હજાર પચીસનું ચોમાસું બે હજાર ચોવીસની ચોમાસાની દ્રષ્ટિએ થોડું નબળું રહી શકે છે. આખરે ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડી ઘટવાને બદલે કેમ ફરી પડી રહી છે? આખરે ફેબ્રુઆરીમાં શું હાલ થવાના છે? ગુજરાતના વાતાવરણમાં જોરદાર બદલાવ આવી રહ્યો છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતોએ મોટી આગાહી કરી છે. હાલ દરેકને સવાલ થઈ રહ્યો છે કે આખરે ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડી ઘટવાને બદલે કેમ ફરી આવી રહી છે? આખરે ફેબ્રુઆરીમાં ઠંડીના હાલ કેવા રહેશે? હવામાન વિભાગના મતે સત્યાવીસમી જાન્યુઆરી સુધી કાતિલ ઠંડીનો મારો રહી શકે છે. તો આગાહીકાર અંબાલાલ પટેલના મતે ત્રીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધી ફરી માવઠું આવી શકે છે. જોકે ખાસ વાત એ છે કે માવઠા બાદ ફરી ગુલાબી ઠંડીનો મારો રહી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીના મતે કાતિલ ઠંડીનો આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે, પરંતુ ઉનાળો હજુ શરૂ થવાનો નથી અને ફેબ્રુઆરીમાં પણ ગુલાબી ઠંડીનો મારો રહી શકે છે. સામાન્ય રીતે ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ બાદ ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે ચૌદમી જાન્યુઆરી બાદ પણ ફરી ઠંડીએ જોર પકડ્યું છે. વહેલી સવારે, સાંજે અને રાત્રે સુસવટાભેર પવનો ફૂંકાઈ રહ્યા છે અને હાડ થીજવતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ છે કે બપોરના સમયે ઠંડીમાં રાહત મળે છે અને અકળામણ શરૂ થાય છે. હવામાન વિભાગના મતે હજુ પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. હાલમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. આજે અને આવતીકાલે પણ તાપમાન યથાવત રહેશે.
નોંધનીય છે કે હજુ પણ બેવડી ઋતુનો અહેસાસ થશે. આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ સાત ડિગ્રી છે. નલિયાનું લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. તો બીજી તરફ હવામાન વિભાગ કહે છે કે નજીકના સમયમાં માવઠા કે કમોસમી વરસાદની સંભાવના નથી. ખેડૂતોના માથેથી સંકટ દૂર થયું છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હમણાં કમોસમી વરસાદની સંભાવનાઓ ન હોવાની આગાહી કરવામાં આવી છે. સ્થાનિક હવામાન વિભાગે હવામાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતમાં હવે એક અઠવાડિયું હવામાન કેવું રહેશે તેની તાજી આગાહી હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આ અંગે સ્થાનિક હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપવામાં આવી છે કે આગામી સાત દિવસ રાજ્યનું હવામાન જે છે તે સૂકું રહેવાનું છે. એટલે કે આગાહી મુજબ રાજ્યમાં ક્યાંય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. આ સાથે ઠંડી અને લઘુત્તમ તાપમાનની સ્થિતિ કેવી રહી શકે છે તે અંગેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એ કે દાસ દ્વારા શુક્રવારે જણાવવામાં આવ્યું હતું કે રાજ્યમાં સાત દિવસ હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે અને લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારોની સંભાવનાઓ નથી. હાલ પવનની દિશા ઉત્તર પૂર્વની છે. અમદાવાદ તથા આસપાસના વિસ્તારમાં આકાશ સાફ રહેવાની આગાહી છે. શુક્રવારે કરાયેલી આગાહી પ્રમાણે અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ સાત ડિગ્રી અને ગાંધીનગરમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં સૌથી નીચું તાપમાન સાત પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં એક રીજ લાઇન બનેલી છે, જેના કારણે રાજ્યમાં પવનની ગતિ વધુ છે તેવી માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. પવનની ગતિ પાંચથી દસ નોટની અંદર છે. ગુજરાતમાં આગામી દિવસમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવના નથી તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે માવઠાની પણ શક્યતાઓ આગામી સાત દિવસ દરમિયાન વ્યક્ત કરાઈ નથી. માવઠાની સંભાવનાઓ કેટલાક હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે, કારણ કે માવઠું થાય તો શિયાળુ પાકને નુકસાન થઈ શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.